Praise the lord. ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, દિવ્ય દયાના સંદેશમાં તમારું સ્વાગત છે. સપ્ટેમ્બર સત્તરમી તારીખ. આ સંદેશ સાંભળનાર તમારા સૌ માટે અને તમારા પરિવારજનો માટે વિશે પ્રાર્થના કરું છું. શાસ્ત્રપાઠ સાંભળીએ. તમારા બાઇબલ લઈ લો. લુકનો ગ્રંથ, સાતમો અધ્યાય, અગિયારથી સત્તરમી કલમ સુધી. ઈસુ નાઈમ નગરના નામના ગામે ગયા. તેમના શિષ્યો અને પુષ્કળ માણસો ત્યાં તેમની સાથે હતા. તેઓ ગામના દરવાજે પહોંચ્યા ત્યારે કોઈ વિધવાનો એકનો એક દીકરો મરી ગયો હતો. તેને લઈને આવતા લોકો તેમને સામે મળ્યા. ગામના પુષ્કળ લોકો તે બાઈની સાથે હતા. તેને જોઈને પ્રભુને દયા આવી અને તેમણે પેલા બાઈને કહ્યું, રડીશ નહીં. પછી નનામી પાસે જઈને તેમણે તેના ઉપર હાથ મૂક્યો એટલે ઊંચકનારા ઊભા રહ્યા. પછી ઈસુ બોલ્યા, જુવાન માણસ, તને હું કહું છું, તું બેઠો થા. ત્યાં તો તે મરેલા માણસ બેઠો થઈને બોલવા લાગ્યો અને ઈસુએ તેને તેની માને સોંપી દીધો. બધા ભયભીત થઈ ગયા અને ઈશ્વરની સ્તુતિ કરી કહેવા લાગ્યા, આપણી વચ્ચે મોટા પૈગંબર ઉદય પામ્યા છે. ઈશ્વરે પોતાની પ્રજા ઉપર કૃપા દૃષ્ટિ કરી છે. ઈસુ વિશેની આ વાત આખા યહૂદિયા પ્રાંતમાં અને આસપાસના બધા પ્રદેશમાં ફેલાઈ ગઈ. આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે. ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, પ્રભુ ઈસુના ચમત્કારના લીધે બે પ્રકારના લોકોને ફાયદો મળે છે. એક, જે લોકો પ્રભુ પાસે આવ્યા, વિશ્વાસ સાથે આવ્યા, પ્રભુ એક એકના જીવનમાં અદ્ભુત અદ્ભુત કાર્ય કર્યા હતા અને ચમત્કાર કર્યા હતા અને તે પછી તેઓ ઈશ્વરની સ્તુતિ કરતા ત્યાંથી જાય છે. પણ ખાસ કરીને પ્રભુ પોતે જઈને જેની જરૂરિયાત હતી, પ્રભુ પોતે જઈને એમને સાજાપણું આપ્યું હોય, એ સાજાપણ એક જણને સાજાપણું અને બીજા પણને નવું જીવન આપ્યું હોય, એ માત્ર બે ઘટના આપણને બાઇબલમાં જોવા મળે છે. એક તો યોહાન ગ્રંથમાં પાંચમો અધ્યાયમાં પહેલી કલમથી નવમી કલમ સુધી, જે માણસ આડત્રીસ વર્ષથી બેતસાતા તળાવ કે કુંડ આગળ પડી રહ્યો પડી રહ્યો, આડત્રીસ વર્ષ સુધી એને મદદ કરવા કોઈ છે નહીં. યરૂશલેમ મંદિરનો તહેવાર, બધા યરૂશલેમ મંદિરમાં જાય છે, પ્રભુ ઈસુ મંદિરમાં ગયા નહીં. પણ જે માણસને ઈશ્વરની દયાની જરૂર હતી અને પ્રભુ પોતે એને કહે છે, અને પછી તારે સાજો થવું છે, અને એ પોતાની હાલત બતાવે છે અને પ્રભુ એને ઊભા કરે છે. આડત્રીસ વર્ષ દુઃખ પછી, આડત્રીસ વર્ષ પછી વેદના પછી, આડત્રીસ વર્ષ સુધી રડી રડીને પ્રાર્થના કર્યા પછી એ માણસ નવું જીવન પામે છે. બીજા આજના શુભ સંદેશમાં પ્રભુ ઈસુ કપરનામથી આ બાજુ નઈમ નગરમાં આ બાજુ આવ્યા અને ત્યાં એક એકનો એક પુત્ર વિધવા છે, એકનો એક દીકરો છે. એક બાજુ તો હસબન્ડ નથી અને બીજી બાજુ દીકરો હતો એ મરી ગયો. અને પ્રભુ એ સ્ત્રી એ બે બહેનને જુએ છે, એના ઉપર પ્રભુને દયા બતાવે છે. પ્રભુ આશ્વાસન આપે છે, રડીશ નહીં, માત્ર શબ્દોમાં નહીં પણ સાથે સાથે એક ચમત્કાર દ્વારા. જુવાન માણસ, હું તને કહું છું, તું બેઠો થા. મરી ગયેલો જે જુવાન, લાશ થયેલો જે જુવાન ફરી જીવતો થઈ જાય છે. હા ક્રિસ્મલ ભાઈ બહેનો, ઈશ્વર આપણા બધા ઉપર દયા બતાવે છે. દેવની દયા આપણે બધા માટે જરૂર છે. જેવી રીતે આજનો શુભ સંદેશ દ્વારા અને પછી ઘણા બધાના જીવનમાં પ્રભુ અદ્ભુત અદ્ભુત કાર્ય કર્યા છે. અને આ ઘટના જોઈ લોકો ભયભીત થઈ ગયા કે મરી ગયેલો માણસ ફરી જીવતો થયો. એવી જ રીતે જ્યારે જખરિયા ઈશ્વરના દેવદૂતના શબ્દ ઉપર, વચન ઉપર વિશ્વાસ રાખ્યો નહીં, એ મૂંગો થઈ ગયો. અને જ્યારે દીકરાનો જન્મ થયો, લુકના ગ્રંથમાં પહેલો અધ્યાયમાં સડસઠમી કલમમાં, અને જ્યારે દેવદૂતે કહ્યું તે પ્રમાણે કરે છે, એની વાચા એ ફરી બોલવા માંડે છે, ત્યારે પણ લોકો ભયભીત થઈ ગયા હતા. હા ક્રિસ્માલા ભાઈ બહેનો, પ્રભુ ઘણા બધા અદ્ભુત અદ્ભુત કાર્ય કરે છે. કે એવી રીતે જૂના કરારમાં પણ જાણીએ છીએ, પૈગંબર એલિયા એવા, પૈગંબર એલિશા એવા ઘણા બધા ચમત્કાર કરે છે. અને પૈગંબર એલિયા પણ જે વિધવા એના માટે રોટલો બનાવી આપ્યો હતો, અને પછી એના જીવનમાં કોઈ દિવસ એ લોટ ખૂટ્યું નહીં, એ તેલ ઓછું થયું જ નહીં. અને એલિશા પણ, પૈગંબર એલિશા પણ એવી રીતે અદ્ભુત કાર્ય કરે છે. જે દીકરો મરી ગયો હતો, જે લોકોને આ પૈગંબરને સપોર્ટ કર્યો હતો, એ દીકરાને ફરી જીવતા કરે છે. આમ તો જે ઘરમાં એમને આશરો આપ્યો હતો એ ઘરમાં સંતાન વગરના હતા, અને પૈગંબર એલિશા એને પ્રાર્થના લીધે સંતાન થયો અને પછી એ મરી ગયો. પછી પૈગંબરને બોલાવે છે. જરૂર વાંચો પહેલા રાજા સત્તરમો અધ્યાય સત્તરથી ચોવીસમી કલમ અને બીજા રાજાઓના ગ્રંથ ચોથો અધ્યાય અઢારથી સાડત્રીસમી કલમ. એ જ ઈસુ આજે એ દિવ્ય દયા આપણે દરેક ઉપર અદ્ભુત અદ્ભુત કાર્ય કરે છે. આપણે દઈએ દરેક ઉપર પ્રભુ દયા બતાવે છે. જ્યારે આપણે વિશ્વાસ રાખીએ, દિવ્ય દયા ધામમાં આવતા એક એક ઉપર પ્રભુ એ દયા બતાવે છે. અમુક લોકોના જીવનમાં એટલું અદ્ભુત કાર્ય કરે છે કે ડૉક્ટર પોતે ના પાડી હોય તને કોઈ દિવસ સંતાન થવાની શક્યતા નહીં, અને અહીંયા દિવ્ય દયાની કરુણાને લીધે એની દયાના લીધે સંતાન થયા છે. હા કૃષ્ણમાલા ભાઈ તબેનું ઉપદેશમાળા બીજા અધ્યાયમાં અગિયારમી કલામાં પ્રભુ વિશે કહે છે, પ્રભુ તો કરુણા અને દયાનો સાગર છે, તે પાપ ક્ષમા કરે છે અને વિપત સમયે ઉગારી લે છે. એ જેટલા લોકો પ્રભુનો અનુભવ કર્યા હોય એ બધા ભયભીત થઈ ગયા હતા. પ્રભુ આપણે દરેકના જીવનમાં પણ દયા બતાવી છે. આપણે જીવીએ છીએ ઈશ્વરની દયા, દિવ્ય દેવની દયાના લીધે આપણે જીવીએ છીએ પ્રભુની દયાના લીધે. અને હજુ આપણા જીવનમાં પુષ્કળ પુષ્કળ ચમત્કાર, અદ્ભુત કાર્ય પ્રભુ કરવા તૈયાર છે, જ્યારે આપણે પ્રભુ પર દ્રઢ વિશ્વાસ રાખીએ છીએ, કારણ પ્રભુ આપણે બધા ઉપર દયા રાખે છે. હા કૃષ્ણવાલા ભાઈ બહેનો, આજના શુભ સંદેશ, દિવ્ય આ સંદેશ સાંભળ શુભ સંદેશ સાંભળવા સમજવા માટે, પ્રભુ ઈસુને ઓળખવા માટે મદદરૂપ થયા હોય, તમે પોતે સબસ્ક્રાઈબ કરજો, બીજા માટે પણ ફોરવર્ડ કરજો, કારણ તમે બધા આશીર્વાદિત છો, અભિષિક્ત છો. પ્રભુ ઈસુ, હું તમારા પર વિશ્વાસ રાખું છું. બોલો દિવ્ય દયાનો જય.